હા,
પાછળ લે, પાછળ લે, પાછળ.
જય ગિરનાર.
કાંઈ નહીં તો કાંઈ નહીં, પગ લટકાયા.
અડધો ડુંગરો તો ચડાવી દીધો. ઉપાધિ ડુંગરો તો ચડવો નહીં.
યાદ આવે.
અમારે આપણને
જય ગિરનાર.
ના ભાઈ, તો ભગવાન.
આગું મૂળ ભાંગી નાખો. નહીં સડી, નહીં સડી, એને સડી જાય એક હિંમત રખો.
અમે પોગી ગયા છે જુનાગઢ ને હવે અમારે ચડવાનો છે ડુંગરો. યસ, તારે ચડવાનું? હાસુ ચડી કે એ બહુ પણ તડકો લાગે છે, ગરમી થાય.
અમારી પાસે છે.
હવે અમને લઈ લો અહીંયા. હલો, આવજો પાછું ઉપર.
જુનાગઢ નો ડુંગરો ચડવા. વિષ્ણુ ઉતરી વી હતું હે જઈ બધા તો ઉતરી ઉતરીને વહી આવ્યા છે ડુંગરો. અમે હજી ચડવા જાય છે. જો અહીંયા બધા નક્કી કરે છે કે કોણ ડુંગરો ચડશે ને કોણ નહીં ચડે, બધા ચર્ચા કરે છે.
રોકડિયા હનુમાનજી. હે એલા એલા દેખો, એ આનું બાવડું પકડો તમે.
વાંદરા મૂક્યા વાંદરા મૂક્યા.
હાથ નાખીને
આપણે આપણે આયા બધા બધા હે
હાલો ફ્રેન્ડ, જુનાગઢ નો ડુંગરો ચડવા. જો ભગત છે, અમે જો ભગત છે. ચાલો બધા ડુંગરો ચડવા.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો બેન, તમારે હા અહીંયા ઉભા રહું, ઉભા રહો આપણે બે માં.
કે
હેલો ફ્રેન્ડ, અમે ફાઇનલી ફાઇનલી
પોરો ખાવા બેઠી ગયા એમ કે ને?
પોળો ખાવા બેઠી ગયા. કેટલો ડુંગરો ચડ્યા, આયા જો શર્ટ કાઢી નાખ્યો.
હે એલા
ગરમીનો આખો પલ્લી ગયો.
અમે જો થાકી ગયા એટલે અહીંયા પોરો ખાવા બેસી ગયા સવી.
થાકી ગયા નહીં, મને ગરમી લાગી.
આ યશ ને ગરમી, હું તો થાકી ગઈ હાવ જી.
હું થાકી ગયો ને ગરમીનો પલ્લી.
કન્ટિન્યુ રહેજો બ્લોગની સાથે,
કન્ટિન્યુ ઈ
અમારા બ્લોગની સાથે રહેજો.
હા એમ તો
આ બધા થઈને પીધું તો વીસ રૂપિયા આપ્યા. આ બધા પીધું, વીસ રૂપિયા આપ્યા.
ડુંગરો ચડાવી દેજો.
પાણી ચડાવતા કેમ છે બધે? હા, લિફ્ટમાં શું આવે?
ઓલા તો તઈ દેખાતા નથી.
હમ કેટલો મસ્ત નજારો છે જુઓ ફ્રેન્ડ. થાકી અમે જો અંબાજી માતાજીના મંદિર પાસે પગવા આવ્યા છે, પણ પોરો ખાઈ લીધો છે, બહુ થાકી ગયા છે હાવ. ને યશ ને ઈ જો અહીંયા ફોટા પાડે છે. હું તો હાવ થાકી ગઈ છું.
હતી બટા જ અંબાજી આવ્યું, આવી ગયું આવી ગયું.
હવે એને પોરો ખવડાવી દે, હવે હું આને ક્યાં છે.
હા, હળુ હળુ હો.
બસ હવે આવી ગયું તમારી માટે.
સરખાની બધી હારી.
કઈ ખાવાનું હશે?
કેમ છે પણ?
આ છે ભૈરવ દાદાનું મંદિર.
અહીંયા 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 અહીંયા.
મને ખબર નથી આ મંદિર શેનું છે, પણ એટલે પોગી ગયા છે. હા, સડી ગયો કા? હે જો ફ્રેશ વાદળનો નજારો. અમે વાદળમાં ફરીએ તારમાં.
વાદળમાં પોગી ગયા. તમે આ બાજુ બતાડો, આ બાજુ.
એ છોકરા ઉભા રહેજો.
મમ્મી, આ બાજુ બતાડો.
હો
બનાવો બનાવો, ખાવી મારે
એ કાકી,
મોકલી દેવાના હતા.
હાલો બધા મેગી ખાવા જો, મારે મેગી ખાય છે.
મોઢું જોવું.
મારું એવું છે.
તો એને કેમેરા લઈને બેસી જાવ.
આ તો શરમનું પૂછડું છે.
શરમનું પૂછડું નહીં, બ્લોગમાં આવવાનો શોખ જ નથી.
લે એવું છે તો કે તમને કાઢ નાખશું તમ તારે.
મને ગમતું જ નથી.
એટલે
અમાર વાય.
હજી વાહે આયલા આવો છો, અમે તમારી પેલા અહીંયા હતા.
ઠેલો લેતો આવું પેલા, એને પેલું ઠેલો લેતો આવું.
અમારે જો જે આયલા આવે છે બધાય વાહે વાહે વાહેલી આયલા આવે. ઓય બાપા, સપલી તૂટી ગયો હવે.
પચાસ રૂપિયાના ભાવના લાવો તો
હારું આયલા હો પણ.
આજે અમે મેગી ખાઈને અહીંયા સીડા સહી. ક્યાં મેગી ખાધી? મને કયું ખાવાનું મન.
આ આયા આયા.
તમે ના ઉઈ પાતા ના. બસો રૂપિયા મેગી.
આ જો આવ્યા.
હારી બની છે.
અમે વાદળામાં બેઠા છો, અમારા દયાબેન ને બધાય.
જો અમે માઇન્ડ માઇન્ડ છેડા વાદળામાં બેસી ગયા છે.
કઈ નક્કી નહીં હો.
તો મસ્ત મસ્ત નજારો છે, જુઓ.
બસ હવે એટલા તો તું વગા ખાઈ હતી લે. પાછા ખૂટી જાય ને તે પાછો આવજે મારી પાસે.
અંબાજી માના મંદિરે પહોંચી ગયા છે. હા, થાકી ગઈ છું, સપ્લાય હાથમાં લેવા પડ્યા, જુઓ.
તો તો ઠેલો લઈને જાઉં.
જો ફ્રેન્ડ્સ, અમે અંબાજી માના મંદિરે પહોંચી ગયા છે. અડધો ડુંગરો ચડી ગયા અને અડધો બાકી છે.
ઉતરે એકલો તો સડે નહીં.
જુઓ, અંદર કાંઈ વિડીયો શૂટિંગ ને ફોટા ને કાંઈ પાડવા નહીં દે, એટલે અહીંથી તમે બધા દર્શન કરી લેજો. હા, ઓય પગે લાગવા જવું? હાલો. જો દયાબેન થેલી પડી ગયા હાથમાંથી. વાદળા
વાદળા ધવાડાની જેમ ઉડે.
હા, આજે આજે જોયું હો કે વાદળા, આજે જોયું અમે વાદળા, અમે સભી વાદળમાં.
ધવાડા જ લાગે.
હા, એમાં દીકરો આ સાઈડ વહી બટા, વહી આ સાઈડ.
સપલા ચલાવે.
ઓલો સપલા લઈને આવે.
દીકરો તો ના બેઠા.
કોણ તે?
જો આવું હોય ને મસ્તી.
આવી આવો, આવી આવો.
લાલા ગુરુ.
આવી આવો. વાહ.
જો આ એ તું બાને એમ પછી આમ ગેજવી દેતો નહીં જાય ગાંડા છે ભાઈ.
હા, ફોટો મેળવવા પાડ. અલે આગળ આવ. આમ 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 ઊભો. અલે કન્યા, હવે ફોટો પડો.
હજી એટલું બાકી છે, અમે એટલું ચડી ગયા, હજી એટલું બાકી છે. પગ હા દુખવા મળ્યા છે, ધ્રુજવા મળ્યા મારા પગ તો. આઈ આઈ જો, હાવ થાકી જઈશું હો ફ્રેન્ડ્સ, હાવ. જો એમ આગળ રો બે આગળ રો. લ્યો, આ માર આ માર દેહનો પગ જો, એને પગમાં વાગેલું છે, પાટો બાંધેલો છે, તોય ગિરનારનો ડુંગર ઈ સેડા પાર કરશે હો ફ્રેન્ડ. તો જો ફ્રેન્ડ, અમે ફાઇનલી અમે ગિરનાર ચડી ગયા સવી, દર્શન કરી લીધા છે ને હવે જાય છે અમે નીચે.
હાય ફેમિલી.
ફાઇનલી અમે જો જુનાગઢનો ડુંગરો ઉતરી ગયા સવી અને અહીંયા થાકી ગયા, બહુ થાકી ગયા, એટલે જો અમે બધા બેસી ગયા સવી. ને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ જરૂર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye. મારો યશ હા થાકી ગયો જો, હા બધા થાકી ગયા.